નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો તમે નવા હોય તો આપણી channel like, share and subscribe ના કરી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી લેજો. અને જો તમારે પણ તમારી કોઈ વસ્તુ વેચવાની હોય તો મારા આ નંબર ઉપર તમે વોટ્સઅપ કરી શકો છો. તો આપણે વિડીયોની શરૂઆત કરતા તમે વિડીયોમાં જોઈ શકો છો, એક નંબર ઉપર ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ પહેલે વેતરી ખડેલી તમને બતાવી શકું છું. વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકું છું. ખડેલી વેચવાની છે, પહેલા વેતરમાં છે, ખડેલી વેચવાની છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. હાલ 2 થી 3 દિવસની કાચી છે, નીચે પાડી છે અને ટોપ ક્લાસ નસલની એ ખડાય છે એવું માલિકનું કહેવાનું છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. તે તમે વિડીયોના માધ્યમથી પણ જો અંદાજો લગાવી શકો છો. હાલ આપણે કિંમતની વાત કરીએ તો 86,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો આંબરડી મેઘપર ગામ છે, જામજોધપુર તાલુકો છે અને જામનગર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 2 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસ નસલની ભેંસ છે. ભેંસમાં કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. હાલ ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ ચોથા વેતરમાં છે, 7-7 લીટર જેવું એક ટાઈમનું દૂધ કરે છે. 5થી 6 દિવસની વ્યાજમ છે. હાલ વ્યાજમ થઈ જશે એવું માલિકનું કહેવાનું છે. કોઈ પણ બીજો ફોલ્ટ નથી. ઘર ઘરાવ ભેંસ છે, ઊંચાઈ લંબાઈવાળી ભેંસ છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. તે તમે વિડીયોના માધ્યમથી પણ જો અંદાજો લગાવી શકો છો. હાલ કિંમતની વાત કરીએ તો 90,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો વાંદરવડ ગામ છે, માળિયા હાટીના તાલુકો છે અને જૂનાગઢ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ જ છે, તો તમે ત્યાંથી પણ વધુ માહિતી મેળવી શકો છો અને હાલ માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 3 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસની છેલ્લી ભેંસ છે. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જો અંદાજો લગાવી શકો છો. ટોપ ક્લાસની છેલ્લી ભેંસ રહેશે. ભેંસમાં કોઈ પણ બીજો ફોલ્ટ છે નહીં એવું માલિકનું કહેવાનું છે. હાલ તમે બધી બતાવી શકો છો. 15 દિવસની હાલ કાચી છે એવું માલિકનું કહેવાનું છે કે ભાઈ 15 દિવસની કાચી છે. આગળના વેતરમાં 8 લીટર જેવું દૂધ હતું અને 100% જવાબદાર સાથે આપવાની છે. કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. બધી જવાબદારીવાળી ભેંસ રહેશે. ભેંસમાં બધી બીજી કોઈ ફોલ્ટ જ નથી અને 100% જવાબદાર સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. ઓરિજિનલ દેશી જાફરી નસલની ભેંસ તમને વિડીયોમાં હાલ બતાવી શકો છો. આગળના વેતરમાં 8 લીટર જેવું દૂધ હતું એક ટાઈમનું અને ફૂલ જવાબદારી સાથે આપવાની છે. હાલ કિંમતની વાત કરીએ તો 1,10,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો બે ગામ છે, ખંભાળિયા તાલુકો છે ને દેવભૂમિ દ્વારકાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 4 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. હાલ કોઈપણ જાતનો ફોલ્ટ નથી, ખડેલી જ છે, ટોપ ક્લાસ નસલની છે હાલ ખડેલી ગાભણ છે. હાલ 10મો મહિનો ગાભણ છે એવું માલિકનું કહેવાનું છે. ઊંચાઈ લંબાઈમાં સારી છે, 100% જવાબદારી સાથે આપવાની છે. ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ રહેશે. ભેંસમાં કોઈ પણ બીજો ફોલ્ટ નથી અને બધી જવાબદારીવાળી ભેંસ છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું, તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. ટોપ ક્લાસ નસલની રહેશે ભાઈ, કોઈ પણ બીજો ફોલ્ટ નથી. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસનો પણ વિડીયો બતાવી શકો છો, તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ કિંમતની વાત કરીએ તો 80,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ તમને ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો પાંડાવદર ગામ છે, પોરબંદર તાલુકો છે અને પોરબંદર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા હાલ મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે પર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 5 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. હાલ તાજી વિયાણેલી ભેંસ તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. હાલ ટોપ ક્લાસ નસલની છે ભેંસ વેચવાની છે. બીજા વેતનમાં યાણી છે, નીચે પાડી છે અને એક ટાઈમનું દૂધની વાત કરીએ તો 7 લીટર એક ટાઈમનું દૂધ છે. આખા દિવસનું 14 લીટર જેવું દૂધ કરે છે. રૂબરૂ આવીને જોવાનું માલિકનું કહેવાનું છે. ફૂલ જવાબદારી સાથે આપવાની છે, કોઈ પણ બીજો ફોલ્ટ નથી અને બધી જવાબદારીથી આપવાની છે. તે તમે વિડીયોમાં જોઈ શકો છો. હાલ ટોપ ક્લાસ નસલની છે અને કોઈ પણ જાતનો બીજો ફોલ્ટવાળી નથી. 100% જવાબદારીવાળી ભેંસ રહેશે. હાલ કિંમતની વાત કરીએ તો 1,30,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ તમને ફેરફાર કરી આપશે અને 100% જવાબદારી ભેંસ તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસનો વિડીયો પણ બતાવી શકું છું. ભેંસમાં કોઈ પણ બીજો ફોલ્ટ નથી. એને ઊંચાઈ, લંબાઈ, આવ આચરણની બધી જવાબદારી, આવ આચરણની ચોખ્ખી. હાલ જોવા ક્યાં મળે તો આપણે ગામની વાત કરીએ તો માણાવદર ગામ છે, જુનાગઢ તાલુકો છે અને જુનાગઢ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 100 નંબર ઉપર ખડેલી. ખડેલી વેચવાની છે. ઓરીજનલ જાફરાબાદી નસલની ખડેલી વેચવાની છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી અને ફૂલ જવાબદાર સાથે આપવાની છે. 26 દિવસની ગાભણી છે, ગાભણી પડેલ છે એવું માલિકનું કહેવું છે અને ફૂલ જવાબદાર આપવાની છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈ તમે જોઈ શકો છો. હાડ ગજામાં બહુ સારી છે અને ઓરિજિનલ 100% જાફરાબાદી નસલની ભેંસ રહેશે. ભેંસમાં કોઈ પણ બીજો ફોલ્ટ છે નહીં અને તે તમને વિડીયોના માધ્યમથી પણ બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જો અંદાજો લગાવી શકો છો. જાફરું ખડેલી બહુ મસ્ત છે ખડેલી અને ઊંચાઈ લંબાઈવાળી અને કોઈ પણ ખોટ ખાપણવાળી ખડેલી છે નહીં એવું માલિકનું કહેવાનું છે. તે તમને વિડીયોના માધ્યમથી પણ બતાવી શકું છું. તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ આપણે પૂરેપૂરી વિડીયોમાં બતાવી શકો છો. હાલ આપણે કિંમતની વાત કરીએ તો 75,000 જેવી કિંમત રાખેલ છે. અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો જુનાગઢ ગામમાં તમને જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 7 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો.
આ ભેંસ વેચવાની છે. ઓરીજનલ દેશી જાફરી નસલની ભેંસ તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ પહેલા વેતરમાં છે. હાલ 8 દિવસની કાચી છે એવું માલિકનું કહેવાનું છે. 100% જવાબદારી સાથે આપવાની છે. કોઈપણ જાતનો બીજો ફોલ્ટ નથી અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ 8 દિવસની કાચી છે અને કોઈપણ જાતનો ફોલ્ટ નથી. પહેલા વેતરમાં વ્યાજમ થશે એવું માલિકનું કહેવાનું છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. ઓરીજનલ દેશી જાફરી નસલની ભેંસ તમે જોઈ શકો છો. હાલ કોઈ પણ બીજો ફોલ્ટ નથી. ચાર ચાર આસળ આની પણ કોઈ જાતની ફોલ્ટ નથી અને 100% જવાબદાર છે તે આપવાની છે. કિંમતની વાત કરીએ તો 1 લાખ જેવી કિંમત રાખેલ છે. અંદાજિત કિંમત છે, એમાં પણ તમને ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો થાણિયાણા ગામ છે, માણાવદર તાલુકો છે અને જુનાગઢ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 8 નંબર ઉપર ભેંસ. તમે જોઈ શકો છો આ ભેંસ વેચવાની છે. ઓરીજનલ દેશી જાફરી ભીલી ભેંસ તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. હાલ કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી અને 100% જવાબદાર સાથે આપવાની છે એવું માલિકનું કહેવાનું છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. ઓરીજનલ દેશી જાફરી નસલની ભેંસ છે ભાઈ. 5 દિવસની કાચી છે અને ચોથા વેતરમાં છે અને 100% જવાબદારી. ચાર ચાર આસળ આ પેટ ગરમી બધી જવાબદારી સાથે આપવાની છે. હાલ વ્યાજમ થશે ટૂંક સમયમાં અને કોઈ પણ બીજા ફોલ્ટવાળી નથી. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. હાલ કિંમતની વાત કરીએ તો 60,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો જુવાનપુર ગામ છે, કલ્યાણપુર તાલુકો છે અને દેવભૂમિ દ્વારકાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 9 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ઓરીજનલ દેશી જાફરી નસલની ભેંસ તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. બીજા વેતરમાં છે. હાલ વ્યાવાની છે, નીચે પાડી છે અને કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. નીચે પાડી છે, દોવામાં સાવ સોજી છે. હાલ એક ટાઈમનું દૂધ 6 લીટર અને આખા દિવસનું 12 લીટર જેવું દૂધ છે અને કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચા લંબાઈમાં પૂરી છે, હાડ ગજબમાં સારી છે અને ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. તે તમે વિડીયોના માધ્યમથી પણ જો અંદાજો લગાવી શકો છો અને ટોપ ક્લાસ નસલની ભેંસ રહેશે, કોઈ પણ બીજા ફોલ્ટવાળી નથી તેવું માલિકનું કહેવાનું છે. તે તમે વિડીયોના માધ્યમથી પણ જો અંદાજો લગાવી શકો છો. ઊંચા લંબાઈવાળી હાલ કિંમતની વાત કરીએ તો 1,30,000 જેવી હાલ કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ તમને ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ભાડલા ગામ છે, જસદણ તાલુકો છે અને રાજકોટ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. હાલ માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવશે 10 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભીલી ભેંસ તમને વિડીયોના માધ્યમથી હાલ બતાવી શકો છો. તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. 10 દિવસની વાર છે એવું માલિકનું કહેવાનું છે અને કોઈ પણ બીજા ફોલ્ટવાળી નથી. હાલ પાંચમા વેતરમાં છે. ભેંસ બહુ સારી છે અને 100% જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું.
અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ 100% અને કોઈ પણ જાતના ફોલ્ટવાળી નથી. 15 દિવસની વાર, વ્યાજની વાર અને બધી જવાબદારી સાથે આપવાની છે, તે તમે વિડીયોમાં બતાવી શકો છો. હાલ કિંમતની વાત કરીએ તો 70,000 જેવી કિંમત રાખેલ છે. અંદાજિત કિંમત છે. ભેંસની માં પાંચમા વેતરમાં છે. 100% જવાબદાર સાથે આપવાની છે. હાલ આપણે કિંમતની વાત કરીએ તો રિઝનેબલ કિંમત જ રાખેલ છે માલિકે. 70,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ તમને ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ, પોરબંદર તાલુકો છે, પોરબંદર જિલ્લો છે અને પોરબંદર ગામમાં તમને આ ભેંસ જોવા મળી જશે. હાલ માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને જો તમે હાલ નવા હોય તો આપણી ચેનલમાં લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી લેજો.